અરે તમને કહું.
હા બોલ ને.
હું એમ વિચારતી હતી કે આપણે ઘરમાં કથા કરાઈ નાખીએ તો
કેમ?
ઘરમાં શાંતિ રે.
અરે ભાઈ, તું તારું મોઢું બંધ રાખ ને તો ઘરમાં શાંતિ જ છે.
अबे साले।
મને તો ઈ જ નથી સમજાતું કે તમે મારી હારે લગ્ન હું કામ કર્યા?
એ તો તારો ફોટો જોઈને બધાય મને પરાણે હા પડાવી હતી. મને થોડી ખબર હતી તું લગ્ન પછી જાડી નીકળી.
જાડી? હું ક્યાં જાડી છું?
એ ઈ જાડી નહીં, જાડી બુદ્ધિ ની છો તું.
अबे साले।
मार उसका खोपड़ी तोड़ साले का, मार।
2 hours later.
मैं कौन था यू? मैं क्या था यू? गया कहाँ?
એ સુરતમાં ઢોસા મળે?
હા મળે ને.
પંજાબી મળે?
હા એ મળે.
મંચુરિયન મળે? પીઝા મળે?
હા એલા પણ બધું મળે, તારે કામ હું છે ઈ કે નહીં?
એ તો ક્યારેક બહાર ખાવા લઈ જવાય, નકરા રોટલા નો ટીપાવાય.
આ શું કરશો હજી એલી તું? જમવા નથી બનાવ્યું તે?
તમારે વાસણ ધોવાની બહુ ઉતાવળ લાગે છે.
પણ હું છે એલા બધું?
કેટલી વાર કીધું છે, જે વસ્તુ જ્યાંથી લ્યો ને ત્યાં ઠેકાણે જ પાછી મૂકવાની.
આ તો તું તૈયાર થઈ જાય.
કેમ, ક્યાં જવાનું છે?
તાર બાપા ન્યા તને જ્યાંથી લાવ્યો ને પાછી ન્યા જ મૂકવાની ઠેકાણે.
ના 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 ના, હું તો મજાક કરતી હતી, લાવો હું મૂકી દઉં છું.
હા તો ભલે, બાકી જાય જંતર વગાડતી આગળ.
તો મિત્રો, તમે આપણા વિડીયોને હાઇપ કર્યું કે નહીં? તમે વિડીયો જોતા હશો ને તો નીચે કોમેન્ટનું એક સેક્શન દેખાશે, એને તમે સાઈડમાં આ રીતે કરશો ને એટલે તમને હાઇપ લખેલું દેખાશે. એના ઉપર ટચ કરશો ને એટલે તમને નવું પેજ ખુલશે, નીચે હાઇપ અને પોઈન્ટ લખેલા હશે, એના ઉપર તમારે ધડામ નરમ ટચ કરી દેવાનું છે એટલે આપણા વિડીયોને હાઇપ મળી જાય. બાકી જોતા રહો વિડીયોને, મોજ કરતા રહો.
હોય તમે કહેતા હોય ને મોબાઈલ નો સદુપયોગ કરાય, સદુપયોગ કરાય. જો હું હાથ જોતા શીખી, હાથ. અરે પણ ભવિષ્ય જોતા શીખી એમ.
ભવિષ્ય ને તું?
હા.
હવે જા નહીં.
હવે હું જાની, લાવો તમારો હાથ હું જોઈ દઉં. નામ થાહે, પૈસો આવશે.
क्या बात कर रहे हैं बाबा?
અને સોશિયલ મીડિયામાં તમે વાયરલ થવાના.
ये तो लेटेस्ट न्यूज है।
અને પત્ની તમને બહુ પ્રેમ કરશે.
કોની?
અરે પત્ની તમને બહુ પ્રેમ કરશે એમ.
આપણ કોની ઈ તો કે.
આ મીતુ, તાર મમ્મીને કહેતો ચા મૂકે.
લ્યો ચા.
કંટાળો આવે છે. અરે ક્યાં ગઈ? ચા મૂક ને.
લ્યો ચા.
લે, આજ તો મેચ લાગે. વાહ, મજા આવી જાય. ઓય, એક ચા મૂકજે એક કપ. ચાર ચા ચા.
લ્યો ચા.
હા.
હે ઉભા રહ્યો.
હો.
લ્યો ચા. લ્યો ચા. લ્યો ચા. લ્યો ચા. લ્યો ચા.
કાયલા આવું છે?
લ્યો પપ્પા ચા.
अबे साले।
હા, લે.
લ્યો પપ્પા ચા.
હવે મારે નથી પીવી.
લે, કેમ નથી પીવી? દે મેં તો તાર પપ્પાને ચા. જોઉં છું કેમ નથી પીતા ઈ.
લ્યો પપ્પા ચા.
अब आए ना लाइन पे।
આપણા લગ્ન ને 13 વર્ષ થઈ ગયા. હરામ સે હોનાની વસ્તુ લઈ દીધી હોય તો કોઈ દી.
એટલે પણ હોનાનો ભાવ પૂછ્યો છે, પૈસા તો હોવા જોઈએ ને.
बात तो सही है।
લગ્ન પહેલા જ કહેતા હતા અમારા પાસે બહુ બધા પૈસા છે એમ.
હાથી અમારી હાથ પેઢી બેન ખાય ને એટલા પૈસા હતા.
તો એ બધા ગયા ક્યાં?
આ પણ મારો જન્મ જ આઠમી પેઢીમાં થયો, એમાં હું શું કરું?
ओ तेरी बहन की लग गई।
હું કહેલી, આ શાહજહાં એની રાણી માટે મહેલ બનાવ્યો હતો, તો મને એમ થાય છે કે તારા માટે કંઈક બનાવું.
ફ્રીજમાં દૂધ પડ્યું છે, બે રકાબી ચા બનાવી નાખો જાઓ. હાલી નીકળાતી પેડે પેન્ટ રહેતું નથી, મેલ બનાવો. મેલ વાળા મેલ બનાવો. જમાનો બદલાઈ ગયો શું હવે? સ્ત્રી પુરુષ બે હરખા જ કહેવાય.
હવે એ શક્ય જ નથી.
હું હવે શક્ય નથી, બધુંય શક્ય છે હવે.
શક્ય વારી મારી વાત સાંભળ તું. હવે તમારા કપડા પહેરીને અમે ક્યાંય બહાર જઈએ કે પેલા મને કે, અને અમારા કપડા પહેરીને તમે ગમે એમ આટા મારો.
नहीं। बात तो सही है।
બીજી વાત કે અમે એક જોડીમાં 10 10 લગ્ન કરી નાખી અને તમે એક લગ્નમાં બબે ત્રણ ત્રણ વાર કપડા બદલાવો.
ये तो लेटेस्ट न्यूज है।
ત્રીજી વાત, અમારે ક્યાંક જવું હોય ને તો અમારે 10 થી 15 કે 20 મિનિટ થાય તૈયાર થતા. તમે ખાલી પાણીપુરી ખાવા જવું હોય ને તો બબે કલાક તો તૈયાર થાવ. અને સૌથી મેન વાત, તમે અમારી બેનો હારે ગમે ત્યાં રખડી શકો, તમારી બેનો હારે અમે ગમે ત્યાં રખડી શકીએ?
મારી બેનને વચ્ચે, મારી બેનને વચ્ચે કેમ લેવાય?
હાશ, આ કેવી ગરમી પડે છે. થોડાક દી મારા પપ્પા ત્યાં રોકાઈ આવું.
તાર બાપા ને કે બરફ પડે, પડ્યા રહેવાનું હોય પંખા ચાલુ કરીને.
प्यारी समझ गई।
જસુ, કેવો ઉનાળો છે ને કેવી ગરમી છે. આ બધા કેવા ઉનાળામાં ગરમીના ફરવા જાય, સ્વિમિંગ પુલમાં નાવા જાય. તમે અમને લઈ જાઓ ને ક્યાંક વોટર પાર્કમાં નાવા.
ફાદર હાલી જા ને જે ભેહું નાવાનો હવેડો છે ને એમાં નાઈ લે જા. તે ચીકુનું જ્યુસ બનાવ્યું ઈ પેલા કે ને હવારનો કઈ ગયો તને.
લેવા ગયા મારા બાપા ચીકુનું જ્યુસ. આખા ચીકુ પડ્યા ને ખાઈ લ્યો.
राम राम, ये पत्नी है कि पनौती है?
हैं? ये क्या हो गया?
તારી હારે લગ્ન કરીને તો હાવ કંટાળી ગયો હું.
તે મેં કે તમારે લગ્ન કરીને કાંદો નથી કાઢ લીધો.
હે ભગવાન, આની હારે માથાકૂટ કરી નહીં કરતા મને ઉપાડી લે તું.
હે ભગવાન, મને ઉઠાવી લે.
ક્યાંક તો એકલો જવા દે, જ્યાં હોય ત્યાં હારે ને હારે. હવે હું બહાર જાઉં છું, તારે આલુ પૂરી, દાબેલી, પીઝા, વડાપાવ.
પીઝા લેતા આવજો, પીઝા.
અરે આ સિવાય કઈ લાવવાનું હોય તો ઈ કે. પીઝા લેતે પીઝા. છે તારા તે નામનું ટેટુ પડાવું, my life my work એવું લખાવું.
એ બધું તો ઠીક, કાલ બોલપેન લઈને ઘોકા મારતા હતા તે યસ કોનો લેખો? તો મારો તો એ થાય છે.
અરે વાલી, એ તો મારા ગડાભાઈ યાદ આવી ગયા હતા ને, એનો યસ લખે.
તો ભલે, કોઈ યશ નામની બેનપણી નથી ને ક્યાંય જૂની?
ના ના વાલી, તારા સિવાય મને કોણ હાસવે?
તો હારું, જાઓ છાશની દૂધની થેલી લઈ આવો, આપણે ટેટા બેટા નથી પડાવવા કાંઈ. જાઓ.
માથા ભારે બૈરું છે મારું.
હું
હા જાઓ જાઓ. હવે તાર પાસે 500 રૂપિયા પડ્યા લાઈને.
હા, પાછા ક્યારે આપશો?
તું માગ એટલે તરત.
પાછા આપી દેવું ને?
હા હા આપી દે, તું માગ એટલે તરત આપી દો.
ખાઓ તમારે મને.
આ માના બસ.
હાલો.
अभी मदद है भाई, अभी मदद है।
આ ઉભા રહ્યો તો.
હા હવે હું થયું?
એ ઓલા હમણાં મેં તમને 500 રૂપિયા આપ્યા તે લાવો તો પાછા.
હજી તો તે મને આપ્યા છે.
એ હવે તમે જ તો કીધું તું, તું માગે એટલે તરત પાછા આપી દે, અને તમે માને હમે ખાધા હતા. લાવો હવે મારા પૈસા પાછા.
ये भगवान क्या जुल्म है।
અબુ જમવાનું બની ગયું?
હા,
બહુ ભૂખ લાગી છે. શેનું શાક છે?
બટેકાનું.
સારું તું તૈયાર કર ઝડપથી, હું ફ્રેશ થઈને આવું.
ઓકે.
લાય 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 લાય, બહુ ભૂખ લાગી છે. હા,
જસુ, પણ એક વસ્તુ ભૂલાઈ ગઈ છે શાકમાં.
શું ભૂલાઈ ગયું? મીઠું ભૂલાઈ ગયું છે, એ તો હાલે હવે બટેટાના શાકમાં.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
બીજું મસાલા ભૂલાઈ ગયા છે. અમે ઉનાળાની ગરમીના મસાલા ન ખાઈને તો હાલે.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
હું વળી શાકમાં એવું ભૂલી ગઈ છું, લાય જોવા દે મને. આ હું આ શેનું શાક છે?
બટેકાનું.
પણ આમાં બટેટો ક્યાંય નથી.
ઈ જ ભૂલાઈ ગયું.
अरे मुझे चक्कर आने लग गया अब।
જસો, જમવામાં શું બનાવું?
ઓપ્શનમાં શું છે?
રાઈસ, ચાવલ ને ભાત.
ખીચડી બનાય. અને સાંભળે, કાલ માર્કેટ જવાની તો મારી હાટુ ગોઠલા વગરની કેરી લેતી આવી છે.
એ પણ ગોઠલા વગરની ન હોય ક્યાંય કેરી.
કેમ? આ બુઢી વગરની બાઈ હોય તો ગોઠલા વગરની કેરી ન હોય? હોશિયારી મારે તમારે.